સર્વ ખેડૂત મિત્રોને બાપા સીતારામ. અમારી યુટ્યુબ ચેનલ પાયલ એજન્સી એમાં વિડીયોના માધ્યમથી અમે આજે કૃષિ માહિતી તમને દેવા માગીએ છીએ. ત્યારે આજે આપણે જે નવી ટેકનોલોજીથી અવગત ઘણી વખત ન હોઈ શકીએ, પણ આ વીડિયો માધ્યમથી અમે તમને નવી નવી ટેકનોલોજી, નવી નવી દવા કે જે નવા ખેતીની અંદર આપણે જે કાયમિક માટે મજૂરોને જે તકલીફ પડે છે, જે ખર્ચ વધે છે, મજૂરો મળતા નથી, મજૂરોની હિસાબે ખર્ચ વધે છે આપણે, તો આ બધાયનું નિયંત્રણ માટે અમે નવી ટેકનોલોજી સાથે તમને નવી દવાનું માર્ગદર્શન દેવા માગીએ છીએ. તો અમારી કૃષિ માહિતીની અંદર આજે અમે સૌ ખેડૂત મિત્રોને વિનંતી કરીએ છીએ કે ભાઈ, આવનારી બે હજાર ચોવીસની અંદર કપાસનું જ્યારે તમે વાવેતર કરો છો તો શરૂઆતની અવસ્થામાં તમને બધા ખેડૂત મિત્રોને ખબર છે કે નિંદામણનો પ્રશ્ન બહુ મોટા પ્રમાણમાં હોય છે. તો આ નિંદામણોનો જે પ્રશ્ન છે એને હલ કરવા માટે આપણી પાસે શું વિકલ્પ છે? તો શરૂઆતની અંદર તમે સર્વ ખેડૂત મિત્રો બધા પેન્ડી મિથાલિનની બધા વાપરતા હોય છે, પણ છતાં નિંદામણ નીકળે છે. તો આવા જટિલ પ્રકારના જે નિંદામણો આપણે નીકળ નીકળે છે અને એને બાળવા માટે શું કરવું છે? તો ગયા વર્ષે સૌ ખેડૂત મિત્રોને બધાને ખબર છે કે ગયા વર્ષે સતત ધીમે ધીમે વરસાદ ચાલુ રહ્યો, એની હિસાબે આપણે નિંદામણના વધારે વધારે પ્રશ્ન રહ્યા. પણ ગયા વર્ષે ઘણા ખેડૂત મિત્રોએ દવા જે મળતી નહોતી, કે જે આપણે તમને ખ્યાલ છે કે ગોદરેજ કંપનીની નવી દવા જે નવી ટેકનોલોજી સાથે આપી, બાયર અને ગોદરેજ કંપની બે કંપનીએ, ગોદરેજ કંપનીની આવે હિટવીડ મેક્સ નામની દવા અને બાયર કંપનીની આવે ઘાસા નામની દવા. આ બંને દવા ગયા વર્ષે બહુ શોર્ટેજ હોવાથી દવા મળતી નહીં, અને તમને ખ્યાલ છે કે નિંદામણનો પ્રશ્ન અતિ વરસાદ સતત ચાલુ રહ્યો એટલે નિંદામણનો પ્રશ્ન પણ અતિ વધારે રહ્યો. તો આવા જ્યારે પ્રશ્ન આવે છે નિંદામણના, તો શરૂઆતની અવસ્થામાં જ્યારે તમે કપાસ વાવી ગયો છે, કપાસ ઉગી જાય છે અને કપાસ ઉગ્યા ભેગું તમારે નિંદામણ નીકળે છે, તો જ્યારે ત્રણથી ચાર ઇંચનું જ્યારે નિંદામણ થઈ ગયું હોય તો શરૂઆતની અવસ્થામાં જ તમારે દવા છાંટી દેવી જોઈએ એવી મારી તમને નમ્ર અપીલ છે. ધારો કે નિંદામણ મોટું થઈ ગયા પછી એવરેજ તમારે પંપે વધારવા પડે છે, બરાબર, દવાનો ખર્ચો પણ વધે છે. તો આવું ન કરવા માટે કપાસ ઉગી અને પંદર વીસ દિવસનો કપાસ થઈ જાય, બરાબર, ત્રણથી ચાર ઇંચનું નિંદામણ થઈ જાય, ત્યારે આપણે શરૂઆતમાં લાંબા પાનનું અને ગોળ પાનનું નિંદામણ શરૂઆતની અવસ્થામાં નીકળતું હોય, એમાં ખાસ કરીને લાંબા પાનની અંદર સાંબો છે, કાળિયું છે, ખારિયું છે, બાજરી છે, મકાઈ છે, બરાબર, જુવાર છે, આવા નિંદામણો નીકળે છે. ગોળ પાનની અંદર છે હાટોડો છે, કણદલો, તાંજળીઓ, લૂણી, દૂધલી, શીલ, બલાડું, બડકલી, આવા પણ નિંદામણો બધા નીકળતા હોય છે લાંબા પાનને ગોળ. તો એને હંડ્રેડ પર્સન્ટ કંટ્રોલ કરવા માટે એની માટે આપણી પાસે ગોદરેજ કંપનીની દવા આવે છે હિટવીડ મેક્સ. આ એક પંપની અંદર પચાસ એમએલના માપ પ્રમાણે અને એક વીઘાની માલપા ચારથી પાંચ પંપની સરેરાશ પ્રમાણે દવા જો છાંટો તો આ મેં જેટલા નિંદામણ બતાવ્યા તમને એવા બધા પ્રકારના નિંદામણ તમને હંડ્રેડ પર્સન્ટ આની માલપા કંટ્રોલ થઈ જાય. પણ એક ખાસ એક યાદ રાખજો, જેટલો જમીનમાં ભેજ હશે એટલું નિંદામણમાં વધારે કામ આપશે. જમીનમાં ભેજ ઓછો હશે તો દવા એક પણ કોઈ પણ દવા નિંદામણની, ચાહે દુનિયાની કોઈ પણ દવા હોય, જમીનમાં ભેજ ઓછો હોય એટલે નિંદામણની દવા કામ ઓછું આપશે. તો આવા સંજોગોની અંદર તમે સર્વ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે ભેજ હોય ત્યારે જ દવા છાંટવી. આ ગોદરેજ કંપનીની દવા છે હિટવીડ મેક્સ. આ દવા એક પંપની અંદર પચાસ એમએલ માપ પ્રમાણે નાખો તો આમાં દસ પ્રકારના નિંદામણ તમને હંડ્રેડ પર્સન્ટ આની મેલ પર કંટ્રોલ થશે. આ જ દવા બે કંપની બનાવે છે, એક ગોદરેજ કંપનીની છે અને એક છે બાયર કંપનીની ઘાસા. આ બંનેમાંથી એક દવા વાપરવાની છે. તમારા વિસ્તારની અંદર હિટવીડ મળતું હોય તો હિટવીડ તમે ઉપયોગ કરી શકો. તમારા દવા બજારની અંદર ઘાસા બાયર કંપનીનું મળતું હોય તો ઘાસા દવા ઉપયોગ કરી શકો. આનું માપે એક પંપની અંદર પચાસ એમએલ નું માપ છે. વીઘે ચાર પંપ બનાવવાના છે. ભેજ હોય ત્યારે જ દવા વાપરવાની છે. ત્રણ થી ચાર ઇંચનું નિંદામણ હોય તો સંપૂર્ણપણે બળી જાય, કપાસને કોઈ આડઅસર નથી. કપાસ પંદર વીસ થી પચીસ દિવસનો કપાસ થઈ જાય શરૂઆતની અવસ્થામાં, ત્યાં જ આને નિંદામણને બાળી દેવાનું છે. અને બીજા નંબરની અંદર ખાસ કરીને અમારા અનુભવ ઉપરથી, અમારા રિવ્યુ ઉપરથી અમે ખેડૂત મિત્રોને વિનંતી કરીએ કે નિંદામણ ઘણી વખત તમારે મોટું થઈ ગયું હોય, બરાબર, પણ તો મોટા નિંદામણની અંદર આ દવા કંપની ભલામણ કરતી નથી કે ભાઈ નિંદામણ આ બળે. પણ અમારા અનુભવ ઉપરથી અમે જે આજે અમારી ચાલીસ વર્ષની અમારી આ પેઢીની જે સાયકલ અમે ચલાવી રહ્યા છે ચાલીસ વર્ષથી, અમને જે અનુભવના આધારે અમે કહી શકીએ છીએ કે ભાઈ આ તમારે મિનિમમ અડધા ફૂટનું છ થી સાત ઇંચનું ખડ હશે તોય પણ બાળી દેશે. પણ એની મલપા એવરેજ શરત એ એક જ છે કે વીઘે તમારે પાંચથી છ પંપ એવરેજ છાંટવા પડશે. નિંદામણ મોટું થઈ ગયા પછી જમીનમાં ભેજ હોવો ફરજિયાત છે અને વ્યવસ્થિત નિંદામણની ફ્લેટ નોઝલથી છાંટવાની. આની એક ખાસ ધ્યાન રાખજો કે આ નિંદામણની દવા, કોઈ પણ દવા નિંદામણની છાંટો ત્યારે હંમેશા પટ્ટા નોઝલનો ઉપયોગ કરવો. પટ્ટા નોઝલ એક એવી વસ્તુ, સીધો આ પટ્ટો પડે અને આપણે જે ઓલી ગોળ નોઝલ છાંટી એ આખા એરિયાની અંદર લઈ, તો એ એરિયાની અંદર નહીં, આ જે પટ્ટા નોઝલ છે નિંદામણની દવા જ્યારે બે બંનેમાંથી ગમે એક વાપરો ત્યારે ફ્લેટ નોઝલ એટલે પટ્ટા નોઝલથી જ દવા છાંટવાની છે, જેથી કરીને તમને હંડ્રેડ પર્સન્ટ આની મેલપા રિઝલ્ટ મળે. તો આ બંને દવાની વાત કરવા માટે આજે આપણે વિડીયો માધ્યમથી તમને ઉપસ્થિત છે. આ હિટવીડ મેક્સ એ ગોદરેજ કંપનીની દવા છે અને આ બાયર કંપનીની ઘાસા દવા છે. આ બંને દવા મિક્સ નથી કરવાની, આ બંને દવા એક જ છે, ખાલી કંપની અલગ અલગ છે, બરાબર. તો સર્વ ખેડૂત મિત્રોને બેમાંથી તમારા એરિયાની અંદર જે દવા મળતી હોય એ ગોદરેજ કંપનીની હિટવીડ મળે તો હિટવીડ મેક્સ ઉપયોગ કરવાનો, બાયર કંપનીની ઘાસા મળે તો બાયર કંપનીની ઘાસાનો ઉપયોગ કરવાનો. તો આ શરૂઆતની અવસ્થામાં નિંદામણને સંપૂર્ણપણે ડામી દેવાનું છે, તો જેથી કરીને નિંદામણનો જે આપણે સૌથી વધારે વધારે ખેડૂતને નુકસાન કરતી વસ્તુ હોય તો એ નિંદામણ છે, બરાબર? નિંદામણ એટલે ખેડૂતનો દુશ્મન કહેવાય. તો એ દુશ્મનને આપણે નિંદામણના દુશ્મનને સંપૂર્ણપણે ડામી દેવા માટે તો બાયર આ બાયર કંપનીની ઘાસા છે અને ગોદરેજ કંપનીની હિટવીડ મેક્સ દવા છે, ઉપયોગ કરવાનો છે. આ શરૂઆતની અવસ્થામાં જ ઉપયોગ કરી નાખજો એવી મારી સર્વ ખેડૂત મિત્રોને વિનંતી છે. અમારી મહુવાની અંદર બે પેઢી છે, એક પાયલ એગ્રો એજન્સી, એક પાયલ કૃષિ મોલ અને એક તળાજાની અંદર અમારી શાખા છે પાયલ સીડ્સ. આ ત્રણ દુકાન અમારી પાસે છે. ત્રણે ત્રણ દુકાનની અંદર અમારી પાસે ડાયરેક્ટ કામ છે બાયરનું અને ગોદરેજ કંપનીનું. તો સર્વ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આવી નવી ટેકનોલોજી લેવા માટે અમારી યુટ્યુબ ચેનલ પાયલ પાયલ એગ્રો એજન્સીને સબસ્ક્રાઇબ કરજો, અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાજો, જેથી કરીને તમને નવી નવી ખેતીની દર અઠવાડિયાની અંદર એકથી બે વિડીયોના માધ્યમથી તમને નવી નવી ટેકનોલોજી તમને માહિતી મળશે. અને બીજા નંબરની અંદર કોઈ પણ દવા તમારે જોતી હોય તો એક મારી તમને નમ્ર વિનંતી છે ખેડૂત મિત્રો, ઘણી વાર તમારા એરિયાની અંદર આ દવા મળતી ન હોય તો ઘણા જ મિત્રો ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ભાઈ, અમારા એરિયાની અંદર આ દવા નથી મળતી તો અમારે શું કરવું? તો આવા જટિલ પ્રશ્ન છે તો એની માટે પણ અમે એક સરળ રસ્તો લઈને આ તમને આપીએ છીએ કે ભાઈ, તમારા એરિયાની અંદર દવા ન મળતી હોય તો અમને અમારા ફોન દ્વારા તમારે બને ત્યાં લગી સાંજના સાતથી નવના ગાળાની અંદર તમે ફોન કરજો, તમે અમને ઓર્ડર લખાવી દો, તો બીજાથી ત્રીજા દિવસે તમને કુરિયર દ્વારા તમે ગૂગલ પેમેન્ટથી પેમેન્ટ કરી દેજો અને બીજાથી ત્રીજા દિવસે તમારા તાલુકા બેઝ જે સેન્ટર હશે ત્યાં તમને અમારા માણસો દ્વારા તમને દવા પહોંચાડી દેવામાં આવશે. તો સર્વ ખેડૂત મિત્રોને જય બાપા સીતારામ.